નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. આજે સાંભળો શ્રી શિવગીતાનો અધ્યાય 10, જીવ સ્વરૂપ યોગ. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, આ દેહમાં આ જીવ ક્યાં રહે છે, ક્યાંથી ઉત્પન્ન થાય છે અને તેનું કયું સ્વરૂપ છે તે તમે કહો. ભગવાન શંકર બોલ્યા, હે મહાભાગ, તમે બહુ સરસ વાત પૂછી, જે ગુપ્તથી પણ ગુપ્ત છે, જેને ઇન્દ્રાદિ દેવતા ઋષિ પણ કઠિનતાથી જાણી શકતા નથી. હે રઘુનંદન, હું પણ આ કોઈ બીજાને કહેવા ચાહતો નથી, પરંતુ તમારી ભક્તિથી પ્રસન્ન થઈને કહું છું. હું જ સત્ય સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ, અનંત પરમાનંદ પરમાત્મા પર જ્યોતિ માયાથી મોહિત જીવોને ન દેખાવાવાળો, સંસારના કારણ નિત્ય વિશુદ્ધ સંપૂર્ણનો આત્મા, સર્વ અંતર્યામી, નિસંગ, ક્રિયારહિત, બધા ધર્મોથી પર અને મનથી પણ પર છું. મને કોઈ ઇન્દ્રિય ગ્રહણ કરી શકતી નથી. હું સંપૂર્ણને ગ્રહણ કરવાવાળો છું. હું સંપૂર્ણ લોકનો જ્ઞાતા છું. મને કોઈ જાણતો નથી. હું સંપૂર્ણ વિકારોથી રહિત છું. બાલ્ય, યૌવનાદિ પરિણામ આદિ વિકાર પણ મારામાં નથી. જ્યાં મન સહિત જઈને વાણી નિવૃત્ત થઈ જાય છે એ આનંદ બ્રહ્મ મને પ્રાપ્ત થઈ ને આ પ્રાણી પછી ક્યાંયથી પણ પ્રાપ્ત થતો નથી. જે સંપૂર્ણ પ્રાણીઓને મારામાં જુએ છે અને મને સંપૂર્ણ પ્રાણીઓમાં દેખાય છે તે નિંદારહિત થઈ જાય છે. જેને સંપૂર્ણ પ્રાણી આત્મારૂપ દેખાય છે તે સર્વત્ર એકરૂપ દેખાવાવાળાને શોક અને મોહ થતો નથી. આ સંપૂર્ણ ભૂતોમાં ગુપ્તરૂપ આત્મા પ્રકાશિત થતો નથી, પરંતુ સંપૂર્ણમાં વર્તમાન છે. સૂક્ષ્મદર્શી શ્રવણ, મનન, નિદિધ્યાસન સાધના કરવાવાળા પુરુષોને અગ્રબુદ્ધિથી જ દેખાય છે, બીજા મનુષ્યને દેખાતું નથી. અનાદિ માયાથી યુક્ત નિર્વિકાર અવિનાશી એક હું જ નામરૂપ રહિત બ્રહ્મ જગતના કર્તા પરમેશ્વર છું. જે પ્રકારે અવિદ્યાના સાક્ષીભૂત જ્ઞાન પર સ્વપ્નમાં ત્રિલોકની કલ્પના કરાઈ જાય છે, તેવી જ રીતે મારામાં જ આ બધું જગત ઉત્પન્ન થયેલું દેખાય છે, સ્થિતિ મેળવે છે અને લય થઈ જાય છે. અનેક પ્રકારની અવિદ્યાનો આશ્રય થઈને જીવરૂપથી પણ હું જ નિવાસ કરું છું. 5 કર્મેન્દ્રિય અને 5 જ્ઞાનેન્દ્રિય, મન, બુદ્ધિ, અહંકાર, ચિત્ત, આ 4, 5 પ્રાણ, આ બધું મળીને લિંગ શરીરને ઉત્પન્ન કરે છે. એ જ લિંગ શરીરમાં અવિદ્યાયુક્ત આ ચૈતન્યનું પ્રતિબિંબ પડે છે. એને જ વ્યવહારમાં જીવ, ક્ષેત્રજ્ઞ અને પુરુષ કહેવાય છે. આ જીવ અનાદિકાળથી પુણ્ય પાપથી નિર્મિત થયેલ સ્થાવર જંગમાદિ દેહમાં વાસ કરીને શુભાશુભ કર્મનું ફળ ભોગવે છે.
તેની જ પરલોક ગતિ થાય છે. તે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ આ અવસ્થાઓના ભોગતા છે. જેમ ગંદા દર્પણમાં મોઢું પણ ગંદુ દેખાય, એવી જ રીતે અંતઃકરણના દોષોથી આત્મા વિકારી દેખાય છે. અંતઃકરણ અને જીવ આ બંનેના પરસ્પર અધ્યાસના કારણે અને એક ભાવના અભિમાન કરવાથી પરમાત્મા પણ દુઃખી પ્રતીત થાય છે. વાસ્તવમાં સુખ દુઃખનો ધર્મ અંતઃકરણમાં છે, જીવમાં નથી. પરંતુ જે રીતે ચંદ્રમાનો પડછાયો જળમાં પડવાથી તે જળ ચલિત થાય છે, ત્યારે તે ચંદ્રમા પણ ચલિત દેખાય છે. તે જ કારણે અંતઃકરણના સુખ દુઃખ થવાથી જીવ પર આરોપણ કરાય છે. જે રીતે મારવાડમાં બપોરના સમયે સૂર્યના કિરણો રેતીમાં પડીને જળરૂપ પ્રતીત થાય છે, તેમાં કેવળ અજ્ઞાનથી જ જણાય છે. તે જળરૂપ નથી, વાસ્તવમાં સંતાપ કરવાવાળું છે. તેવી જ રીતે આત્મા પણ નિર્લેપ છે, પરંતુ તે મૂઢ બુદ્ધિવાળાને અવિદ્યા અને પોતાના દેશના કારણ કરતા ભોગતા પ્રતીત થાય છે. આ અન્નમય પિંડના સ્થૂળ દેહમાં હૃદયના વિષય જીવ સ્થિત રહે છે અને નખના અગ્રભાગથી લઈને શિખા સુધી વ્યાપ્ત થઈ રહ્યા છે. તેથી તું સાવધાન થઈને સાંભળ. તે જ આ જીવ હું મનુષ્ય, હું બ્રાહ્મણ ઇત્યાદિ અભિમાન કરતા આ માંસપિંડમાં સ્થિત છે. નાભીથી ઉપર અને કંઠથી નીચે અવકાશ સ્થાન વ્યાપ્ત કરીને સદા સ્થિત રહું છું. એટલા જ સ્થાનની વચ્ચે હૃદય છે, જેનું સ્વરૂપ દંડી સહિત કમળકડી સમાન છે. તેનું મુખ નીચે તરફ છે, જેમાં સૂક્ષ્મ અને સુંદર એક છિદ્ર છે, તેને દહરાકાશ કહેવાય છે. તેમાં જીવ રહે છે. વાળના અગ્રભાગનો સોમો ભાગ પછી તેના પણ સોમો ભાગ કરીને જે પ્રમાણ અપાય છે તે સૂક્ષ્મતા જીવની જાણવી. વસ્તુતઃ તો જીવના સ્વરૂપનું પ્રમાણ નથી એવું નથી, અને એટલું છે. જે રીતે કદંબના ફૂલને મધ્યયાથી ચારે બાજુ કેસર હોય છે, તેવી રીતે હૃદય સ્થાનમાં હજારો નાડી જોડાયેલી હોય છે, જે શરીરભરમાં વ્યાપ્ત છે. તે હિત અને બળ આપતી હતી, કારણ કે તેમની હિત સંજ્ઞા છે, જેને યોગીઓએ તે નાડીઓની સંજ્ઞા 72,000 કહી છે. જે રીતે સૂર્યથી કિરણ નીકળે છે તેવી રીતે નાડી હૃદયમાંથી નીકળે છે. તેમાં 101 મુખ્ય નાડીઓએ સંપૂર્ણ શરીરને વેષ્ટિત કરી દીધું છે અને પ્રત્યેક ઇન્દ્રિયોમાં 10 10 નાડી છે. એના દ્વારા વિષયોનો અનુભવ થાય છે. આ નાડી જ સુખ દુઃખ, જાગ્રત સ્વપ્નાદિના સાક્ષાતનું કારણ છે. જે રીતે નદી જળને વહાવે છે તે રીતે નાડી સુખ દુઃખ રૂપ કર્મફળને વહાવે છે. આ 101 નાડીઓમાંથી એક નાડી ઉપર અનંત નામ વહાવે છે, જે બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે, જે અનંત અર્થાત સુષુમ્ના નામ નાડી છે. તેને પ્રાપ્ત થઈ જીવ મુક્ત થઈ જાય છે. જે સમયે આ અંતઃકરણ કામાદિ દોષ શૂન્ય થાય છે એ સમયે યત્ન કરવાથી યોગીઓનો આત્મા આ નાડીને પ્રાપ્ત થાય છે, પરંતુ એ સમયે સદગુરુની કૃપા અને પૂર્ણ જ્ઞાનની આવશ્યકતા છે, કારણ કે જ્ઞાન દ્વારા મુક્તિ પ્રાપ્ત થાય છે. જે રીતે રાહુ અદૃશ્ય રહીને પણ ચંદ્રમંડળમાં દેખાય છે, એવી રીતે સર્વત્ર રહેનાર આત્મા લિંગદેહમાં જ પ્રતીત થાય છે. જે રીતે ઘટને લઈ જવાથી ઘટાકાશ પણ લઈને જાય છે, એવી રીતે સર્વત્ર વ્યાપક પણ જીવાત્મા લિંગદેહમાં જ પ્રતીત થાય છે. યદ્યપિ તે સર્વત્ર પૂર્ણ અને નિશ્ચલ છે, પરંતુ તે જાગ્રત અવસ્થામાં ઘટાદી પદાર્થોના ચૈતન્ય પ્રતિબિંબયુક્ત થવાથી અંતઃકરણ વૃત્તિથી વ્યાપ્ત થઈને ચંચળ જેવો દેખાય છે. જે રીતે સૂર્ય 10 દિશાઓમાં વ્યાપ્ત છે, એવી રીતે નિષ્ક્રિય અને સર્વ પદાર્થોમાં વ્યાપ્ત લિંગદેહના સંબંધથી ઉત્પન્ન થયેલ અંતઃકરણની વૃત્તિ નાડીઓ દ્વારા બહાર જઈને વિષયોમાં પ્રાપ્ત થઈ તેને પ્રકાશિત કરે છે. પોતાના કેટલા તે કર્મો અનુસાર જાગ્રત આદિ અવસ્થામાં સુખ દુઃખનો સાક્ષાત્કાર જીવ કરે છે. સંપૂર્ણ વૃત્તિ લિંગ શરીરથી ઉઠે છે. જ્યાં સુધી મોક્ષ ન મળે ત્યાં સુધી લિંગ શરીરનો નાશ થતો નથી. જે સમયે જ્ઞાન દ્વારા જીવ અને બ્રહ્મનો ભેદ મટી જશે અને અવિદ્યા સહિત આ લિંગ શરીરનો નાશ થઈ જશે, તે સમયે કેવળ આત્માનો અનુભવ માત્ર અહમ બ્રહ્માસ્મિ આ સ્વરૂપમાં સ્થિર થવાથી જ મુક્ત થાય છે. જે પ્રકારે ઘટના ઉત્પન્ન થવાથી ઘટાકાશ એમાં પ્રાપ્ત થઈ જાય છે અને નષ્ટ થવાથી તે પોતાના સ્વરૂપમાં અવસ્થાન કરે છે, એ રીતે માયાના નષ્ટ થવાથી આત્મા પોતાના સ્વરૂપમાં અવસ્થાન કરે છે. જ્યારે જાગૃત અવસ્થામાં ભોગ દેવાવાળા કર્મોનો ક્ષય થઈ સ્વપ્નકાળમાં ભોગ દેનાર કર્મ જાગૃત સમયના દેહ ગેહાદિ વિષયના સાક્ષાત કરવાવાળા જ્ઞાનને છુપાવીને જ્યારે જાગૃત થાય છે, ત્યારે આ પ્રકારથી પરમેશ્વરની ઈચ્છાથી પૂર્વ અનુભવ કરેલ સ્વપ્ન સમયના વિષયથી જાગૃત થવાથી આ માયાવી અવિદ્યા ઉપાધિ જીવ માયાની નિંદ્રાના યોગથી જાગૃત અવસ્થામાં સ્વપ્નમાં ભિન્ન સ્વરૂપ અવસ્થાની તરફ જુએ છે. ઘટપટાદિ વિષય, બુદ્ધિ આદિ ઇન્દ્રિય અને સ્વપ્ન સમયના ભોગ દેનાર પદાર્થની સમાન બધી સૃષ્ટિ અંતઃકરણની કલ્પના કરી છે. જે પ્રકારે મનુષ્ય સપનામાં અનેક મનુષ્યો જુએ છે, ભોગ ભોગવે છે અને સંસારની બધી રચના ભિન્ન ભિન્ન જાણે છે, યથાર્થમાં એક જ છે. આવી રીતે વાસ્તવિક આત્મા છે, પરંતુ અંતઃકરણની કલ્પનાથી આ જગત અનેક ભાવથી જુએ છે. આ બધાને દેખવાવાળો સ્વયં જ્યોતિ આત્મા સાક્ષી રૂપથી બધામાં વર્તમાન છે. આ અવસ્થામાં અંતઃકરણાદિ બધા પદાર્થોની વાસના ભાવથી થયેલ અસત્ય હોવાથી તે વાસના રૂપ જ છે અને પરમાત્મા તે જ સ્થાનમાં વાસના માત્રથી સાક્ષી છે. જેવી રીતે જાગૃત અવસ્થામાં કર્તા, કર્મ, ક્રિયા ઇત્યાદિ સંપૂર્ણ કારણોથી યુક્ત વ્યવહાર ચાલે છે, તે જ રીતે પૂર્વજન્મના કરેલ કર્મોની પ્રેરણાથી વાસનારૂપ પ્રપંચ છે, પરંતુ જાગૃત અવસ્થામાં પ્રપંચનો વ્યવહાર સમર્થ થાય છે અને સ્વપ્ન અવસ્થામાં કલ્પિત છે. આ એમાં ભેદ છે. સંપૂર્ણ બુદ્ધિવૃત્તિનો સાક્ષી આત્મા સ્વયં જ પ્રકાશ કરે છે. તે સાક્ષીનો વાસના માત્ર સાક્ષીપણું છે, તેને સ્વપ્ન કહે છે. બાલ અવસ્થામાં જાગ્રત જે કર્મ સ્તનપાન, કંદુક ક્રીડા આદિ કરી છે તે સમયે એની વાસના હૃદયમાં પ્રબળ રહે છે. આ કારણે તે જ સ્વપ્ન દેખાય છે. અને તરુણ અવસ્થામાં ઇન્દ્રિય પોતાના વેપારમાં કુશળ થઈ જાય છે. આ પ્રાણી અનેક વ્યાપારમાં વ્યગ્ર થઈ જાય છે. અધ્યયન, કૃષિ, વેપાર આદિની વાસના હૃદયમાં અત્યંત દ્રઢ થઈ જાય છે. આ કારણે તદ્રુપ જ સ્વપ્ન જુએ છે. અને જે વૃદ્ધાવસ્થામાં પરલોક જવાના નિમિત્તે દાન, ધર્મ, વિદ્યાદિ દાન એવા ઉત્તમ કર્મ કરે છે તેના હૃદયમાં તે ભાવના દ્રઢ થઈ જાય છે, તો હંમેશા તે પણ એ પ્રકારના સ્વપ્ન જોયા કરે છે કે અમે દાન કર્યું, એ રીતે લોકની પ્રાપ્તિ થઈ. જેવી રીતે શેન પક્ષી આકાશમાં ભ્રમણ કરતાં કરતાં જ્યારે થાકી જાય છે ત્યારે આરામનો બીજો કોઈ ઉપાય ન જોઈને પોતાની પાંખોને સંકોરીને પોતાના માળામાં વિશ્રામ લે છે. આ રીતે જાગ્રત અને સ્વપ્ન અવસ્થામાં વિહરવાથી જ્યારે આત્મા શાંત થાય છે ત્યારે સંપૂર્ણ ઇન્દ્રિયોના શિથિલ થવાથી બધી સાધનાઓનો લય કરી દે, એટલે કે બધી ઇન્દ્રિયોના વેપારને સમાપ્ત કરી નિંદ્રાધીન થઈ જાય છે. નાડીઓના માર્ગથી ઇન્દ્રિયની વાસનાને આકર્ષણ કરી જાગ્રત અને સ્વપ્ન અવસ્થાના બધા કાર્ય સમાપ્ત કરી આત્મા લીન થઈ જાય છે. જે સમયે આ માયાથી આચ્છાદિત ચૈતન્ય અવ્યાકૃત સ્વરૂપમાં લય થાય છે તે સમયે સંપૂર્ણ પ્રપંચ લય થઈ જાય છે. પરંતુ આ લય આત્યંતિક નથી, એમાં કેવળ કાર્યરૂપનો નાશ થાય છે, કારણરૂપ વાસના બની રહે છે. કોઈ સ્ત્રીને જે પુરુષની અત્યંત ઈચ્છા હોય અને તે તેને પ્રાપ્ત થઈ જાય તો તેના સંભોગથી જે સુખ મળે છે તેની સીમા છે, પરંતુ એનાથી વધુ સુખ નિંદ્રા અવસ્થામાં જીવને આનંદમય કોષથી પ્રાપ્ત થવાથી થાય છે. જ્યારે જીવને બાહ્ય વિષયનું જ્ઞાન હોતું નથી તે અંતર અર્થાત મોક્ષની અવસ્થાના સમાન, જેમાં વિષય વાસના અત્યંત નિવૃત્ત થાય છે, નિવૃત્ત વાસનાવાળા પણ નથી હોતા. નિંદ્રાવસ્થામાં જીવાત્મા જ્યારે ઈશ્વરને પ્રાપ્ત થાય છે ત્યારે જાગ્રત આદિ અવસ્થામાં જેમ ઈશ્વરથી ભિન્ન રહે છે તેવું ત્યાં પણ ભિન્ન રહે છે, ત્યારે પણ ભેદ નથી જતો. એવું થવાથી જ તે એ સમયે દુઃખ રહિત હોય છે, કારણ કે કારણાત્મામાં એનું સામ્ય મનાઈ જાય છે, એકત્વ પામે છે, તે કારણે ઔપચારિક છે. જે પણ એ અવસ્થામાં અવિદ્યાના સૂક્ષ્મ તત્વ વૃત્તિ આવવાથી જેવું સુખ અનુભવ કરે છે તે સુખને જેમ સુખમહમ સ્વાપ્સમ અર્થાત હું સુખથી સૂતેલો, ન કિંચિદ વેદિસમ અને બીજું કંઈ પણ ન જાણ્યું, કેવળ અજ્ઞાનનો જ અનુભવ કર્યો. પરંતુ આ અજ્ઞાન પણ સાક્ષી આદિની વૃત્તિથી અનુભવ કરી શકાય છે કે સુખથી સૂતેલ કદાચ સાક્ષી ન હોય તો સુખથી સૂવાની સ્મૃતિ કોઈ પ્રકારે થઈ શકતી નથી, કારણ કે ગાઢ નિંદ્રામાં સૂતા સમયે એને સુખનો અનુભવ થતો નથી. એના પછી જાગ્રત થઈને સાક્ષીના દ્વારા જાણે છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ આ ત્રણ અવસ્થા જેમ આ લોકની છે તેવી દેવલોકની છે.
સુષુપ્તિના અંતમાં જ્યારે જાગ્રત અવસ્થા આવે છે, પોતાના કારણરૂપ જીવને પ્રારબ્ધના કર્મથી ફરી ઇન્દ્રિયો આ પ્રકાર જાગી ઉઠે છે. જેવી રીતે અગ્નિથી તણખા ઉઠવા લાગે છે, આ રીતે સૂક્ષ્મ રૂપથી લીન થયેલ ઇન્દ્રિયો ઉઠે છે. જેવી રીતે પાણી ભરેલા ઘડાને પાણીમાં ડૂબાડી દો અને પાછો એને બહાર કાઢો તો તે પાણીથી જ ભરેલો આવે છે. આ રીતે આ જીવાત્મા ઇન્દ્રિય આદિ સહિત કારણમાં લઈને પ્રાપ્ત થઈને એ ઇન્દ્રિયો આદિ સહિત જ જાગ્રત અવસ્થાને પ્રાપ્ત થાય છે. વિજ્ઞાન આત્મા એટલે જીવ અને કારણ આત્મા એટલે ઈશ્વર, આ બંને વાસ્તવમાં એક જ રૂપ છે, પરંતુ અવિદ્યાના પ્રપંચથી તેનામાં ભેદ પ્રતીત થાય છે. જ્યારે અવિદ્યા નષ્ટ થઈ જાય તો એવું નથી થતું, એ સમયે બંને એકરૂપ થઈ જાય છે. જે પ્રકારથી એક જ સૂર્ય જલાદિ પદાર્થોમાં પ્રતિબિંબિત થવાથી અનેક રૂપે દેખાય છે અને જળના ચલિત થવાથી સૂર્યાદિમાં જ ચંચળતા પ્રતીત થાય છે, આ રીતે કુટસ્થ જીવાત્મા ઈશ્વર એક જ છે અને અનેક દેહોમાં પ્રતિબિંબિત જીવરૂપથી પ્રવિષ્ટ થઈને અનેક રૂપે અને ગમનાગમનાદિ રૂપથી દેખાય છે. આત્મા દેહાદિ ઉપાધિ રહિત સ્વપ્રકાશ છે, પરંતુ સ્વરૂપની સ્મૃતિ લોપ કરવાવાળી માયાને વિસ્મૃતિને પ્રાપ્ત કરી દીધું છે. આનાથી બધા પ્રપંચ એમાં અજ્ઞાન વિદિત થાય છે, કારણ કે આ માયા તો ન થનાર વાતને પણ કરી બતાવે છે. માયાના યોગથી આત્મામાં કેટલાય વિરુદ્ધ કર્મ દેખાય, પરંતુ માયાના દૂર થતાં જ જીવ ઈશ્વર અને નિર્વિકાર બની જાય છે. હે દશરથ કુમાર, આ તમને જીવના સ્વરૂપનું વર્ણન કર્યું. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.